અમારા ઘરે નાનું ચક્કીનું બચ્ચું આવ્યું છે. વેદાંતને બહુ ગમે નહીં? ખોખામ પૂરું ખોખું લઈ આવ, લઈ આવું એનું ખોખું.
લે.
હમ તો ગાઈસ, ચક્કીનું મમ્મી છે અંદર આવી છે અમારા
જો.
મમ્મી જ છે.
ઘરે.
મમ્મી ના વયા જાય.
હેલો ગાઈસ, દેખો અમારા ઘર બિચારી ચક્કી આવી છે, એને પગમાં કાંઈક થઈ ગયું છે, તો જોઈ શકો છો.
અહીંયા આવ. ખાવું ન હોય એટલે ચારા કરે. ચા પીવડાવી દેવાય.
અમે એને બેસાડ્યું છે અહીંયા ચોખા અને પરોઠું નાખી.
દવા પીવી છે?
તો ગાઈસ જોઈ શકો છો, બિચારાને કંઈક થયું છે પગમાં, નહીં એ બોલ.
હાલ પાઈ દો. બોલ. હાલો ગાઈસ, અમારે ઘરે ચક્કાનું બચ્ચું આવ્યું છે. એ ખવડાવવાને દવા પીવડાવવાની છે.
હેલો ગાઈસ, તો બિચારી ચક્કી આવી છે અને એ ઉડી નથી શકતી.
એ વેલું ગાય છે, જાતો નહીં, મારશે ગાય.
જોઈ શકો છો ગાઈસ, સવાર સવારના આવી ગયો છે અને અમારો વેદાંત ઉहाँ જોવા જાય છે.
કૂતરો છે, ખાતો નથી જો ને, ટોસ જ આને ખવડાવી.
તું જ ખાય તો ને
તો ગાઈસ જોઈ શકો છો, જીવે તો છે હજી.
ત્રણ ચાર ટોસું વયા જાય પેટમાં.
આવ્યું તાર ઘરે? હે, શું આવ્યું? એ શું છે? એનું નામ શું છે પપ્પા? એ પપ્પા, એનું નામ શું છે બતાવો તો. શું થયું પપ્પા એને? હે પપ્પા, હે પપ્પા, વેદુ પપ્પા, એને શું થયું? નીચે રાખો એને.
ખવડાવો, ને દવા પીવડાવી જોશે પછી.
નાની ખાવી છે નાની.
આ ખાસ ને તો ખાઈ લે.
હા, એ વેદુ, શું થયું એને? આને
આટલી આખી બકુ ભાઈ
કંતર કોણ બકુ ભાઈ ગયું? એ શું છે? હે, શું કર્યું એને? હે, જો રેવા દે તો. હે ભૂપુ દે તો. જો ચક્કીનું બચ્ચું આવ્યું છે ગાઈસ અમારા ઘરે.
હું કે છે પાણી બહુ પીએ છે કર.
એવું ના કહેવાય પાણી પીએ.
હા,
પાણી તો પીએ છો.
હેલો ગાઈસ, તો અમારા વેદાંતનું નાનું બચ્ચું આવ્યું છે.
શિયાળામાં તો
બિચારું ખબર નહીં શું થયું છે એને, નહીં વેદુ?
ગળું શું કાતું હોય.
હેલો ગાઈસ, તો જો વેદાંત એને સાજો કરે છે, પણ તો એ સાજો નથી થતો.
ખીચડી દે તો દૂધ નહીં
કઈ સાજો થશે એનું બચ્ચું? નહીં વેદુ? વેદુ કઈ સાજો થશે? હે, જો બક્કુ ભરે.
લોટી મુકાલ પણ અનગર આવે.
ક્યાં બચ્ચું? ચક્કી કા બચ્ચા કિધર ગયા? હે પુરજે નહીં એને હો સેડારા.
ખાઈ લેજે હારી પર
હમ ગાઈસ, તો અમારું ચક્કીનું બચ્ચું બિચારું મરી ગયું છે, જોઈ શકો છો.
જાને હવે નાખી ને લગરી બહુ દાટી આવજા.
ખબર નહીં એને શું થયું છે. ચાલો આપણે એને દાટી આવીએ. હો હા હા.
મરી ગયું, મરી ગયું.
ગાઈસ ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપને બ્લોગની શરૂઆત કરી દીધી છે. ગુડ મોર્નિંગ. અને મેં નાના બાબુને રમાડું છું, તો જોઈ શકો છો. આમ જો નાનો બાબુ અહીંયા રમે છે. Good morning, good morning Rudra, good morning. શું કરે? તો ગાઈસ આપણે રુદ્રને રમાડવાનું કામ ચાલુ કરી દીધું છે સવાર સવારના. એમના મમ્મી ગયા છે નાસ્તો કરવા અને મેં નાસ્તો કરી લીધો છે મોર્નિંગમાં. તો આજે અમારી અને રુદ્રની તબિયત સારી નહીં, બે માસી બાળકની. તો જોઈ શકો ગાઈસ, એ તો ગાઈસ, તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. મળીએ તમને નેક્સ્ટ ક્લિપ સાથે, તો પ્લીઝ વિડીયોમાં બન્યા રહેજો. ये देखो, ये लड़का क्या करता है.
રોટલી રોટલી કરે છે.
રોટલી કરો તો રોટલી વણ તો કેમ વણવાની? પકાવી દઈએ નાની, ઝટકર ઝટવણ નાની પકાવી દે.
વણવા માંડ. હાલો, મોડું થાય છે.
હા, જલ્દી હો.
વણવા માંડ મારો દીકરો. ઓહો ઓહો, વણવા માંડ.
ઓહો ઓહો, વણો સરખી. હા, એમ ઝીણી વણો, સાવ ઝીણી વણો.
હે
વાહ, હા, વણી તોડી
આમ કટકા કરીને
આ ઢાંકજે બધું પછી.
નાખી, તોડી નાખી. હા,
હું દોરી પી લઈને હોઈ જાઉં. માથું દુખે છે મારું, અને એને ખવડાવી લઉં.
આજે
થઈ ગઈ.
હા
દઈ દે નાની, નાની લઈ લ્યો, નાની લઈ લ્યો.
ના ના
અહીં થઈ ગઈ રોટલી પૂરી. હવે જાઓ, બસ શાંતિ.
જાઓ હવે રમો, મોકરા રમો.
છે
ના, હવે નથી
ના, હવે નથી, પૂરી થઈ ગઈ.
બળી જાય
નથી.
હા તો વણ.
હું શું કરવા વાળો? રોટલી બનાવવા વાળો? હે, હું રોટલી બનાવવા વાળો અને તું તું કેના વાળો? રોટલી બનાવવા વાળો? હે, રોટલી બનાવવા વાળો છો? એ બોર દે મને, મને દે, મને આપી દે. આ રોટલી વણ હાલ ફટાફટ. My YouTube family, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો.
પવન કઈ લાગતો નથી
અને આ છોકરો જો મને કેટલો હેરાન કરે છે.
કે ડેલો ખોલવો છે,
તમને બધાને આ બહુ ગમે ને એટલે એને બ્લોગમાં આપણે રેસી વેદુ
જરાક લાગ્યું છે.
લેસી લે હા.
લેસી અમે. વેદાંત હેલો કહી દે. વેદુ હેલો, વેદુ હેલો કરતો દીકો, પણ હેલો તો કર.
પા
હેલો ગાઈસ કે. તો ગાઈસ, વેદાંત મને બહુ જ હેરાન કરે છે. આખા દિવસમાં કેટલી વાર લાકડી મારે મને, બહુ મારે નહીં. માસીને મારસ ને હવે મારા કપડામાં ચીપટા લગાવે છે, મને ધોઈ નાખી છે મારી મારી. જો જો હેલો ગાઈસ, ક્યાં ગ્રેપ્સ?
ગોગુ ગ્રેપ્સ ખાઈ જાજે બધી મજા રે. એ હું રેજો કહું રે.
હેલો ગાઈસ કે માસીને આવું કરી દીધું.
દીધું
હેલો ગાઈસ કરી દે તો દેખાડ.
આવ કે દીધું મેં
જો ગાઈસ, કેવું માસીને ચીપટો લગાવી દીધો ધોઈને. નહીં, માસીને મારીને ધોયા ને. જો ગાઈસ, મારો કાનો છે માં તૂટી જાય ગાઈસ કે.
પા તૂટી ગયા. જો ગોતમ ખરા
જો જો ગાઈસ, ગાઈસ જો જોઈ લ્યો. તો ગાઈસ, મારા હારે આવું જ કરતો હોય આ છોકરો, પાગલ છે પાગલ માસીનો.
હાલે ફિનિશ કર.
જો ગાઈસ, ક્યાં ચીટિયા લે છે મને. જો ગાઈસ, કેવી મજા આવે છે મારા વેદાંતને શેતાની. જોઉં તમે મારા વેદાંતની ક્યાં કાંઈ ના થાય.
પણ અહીંયા ગાવતા કઈ ના થાય
જો ગાઈસ, કાંઈ નહીં થાય એમ કહે છે માસી. જોઈ લ્યો ગાઈસ, ક્યાં પડી ગઈ.
જા પડી જાય નીચે આ કોણ
હા, હે હેલો ગાઈસ, કે એમ કે હેલો ગાઈસ, હું માસીને અહીંયા કરી દઉં.
ગતા તારી ગાઈસ આ ચિત્તુને ભલાવીશ.
હા, પણ ગાઈસ ને કે કે માસીને હું અહીંયા ચીપટો ભરાવીશ. હા, ભરાવ દે. ઓકે ગાઈસ, જો ગાઈસ આવી ગયો?
હે
નથી આવતો ગાઈસ. કે કે તો ગાઈસ ચીપટો નહીં આવતો.
મોતારીની જરૂર હે કે?
જો ગાઈસ, મમ્મી બચાવો બચાવો.
હાલે આ ફિનિશ કર તારું.
જો માસીને અહીંયા લોહી નીકળા, જો
વેદો
કા
આ નીકળા, જો જો
ફિનિશ કર. વેદો ફિનિશ કર માર દીકરો આ.
જો ગાઈસ.
પા કના કર
તો ગાઈસ ના કાંઈ ના થાય ગાઈસ. જો મને મારે ગાઈસ.
કના થાય એ પાછું નથી
હે
હાથમાં તીતે આવી જાય.
ચીપટી આવી જાય તો માસી ના આવે.
ના
માસી લોઢાના છે એટલે માસીને કાંઈ ના થાય. કા જો ગાઈસ ક્યાં ચીપટા લી દે તને લાવ.
બંધ થાને ના.
તો ગાઈસ આજે ચીપટાનો વારો છે.
એ હું ખાવું છે તારે?
को मेरा छोटा सा बच्चा मुझे बहुत प्यार करता है और मुझे शैतानी भी करता है मेरे साथ, मुझे बहुत तंग करता है मेरा बेबी। हेलो गाइस, देखो गाइस, देखो गाइस, मुझे <laughs> मेरे गाल पे चिपटी लगाता है और मुझे मारता है। देखो गाइस, मेरे कपड़े पे चिपटी लगाएगा, उसकी मम्मी को परेशान नहीं करता है, पूरा दिन मेरे को ही परेशान करता है। क्या ये उसकी मम्मी है मोटी। ये देखो गाइस, खा खा के मोटी हो गई है। आप लोग कमेंट में करना कि ये आई थी तब कैसी थी और आज कैसी है। देखो गाइस, उसका बच्चा, मैं उसकी मम्मी को बोल रही हूँ तो वो एक से मेरे से खींच गया है मेरे सामने और मुझे मार रहा है। तो प्लीज़ आप लोग मेरे ब्लॉग में जुड़े रहना, बी कंटिन्यू गाइस। તો અમે એને વેદાંત નાનો ટોટો લિયા કરે છે ગાઈસ. તો અમે લોકો રમાડી રહ્યા છે. કા દિયા? દિયા આવી છે અમારા ઘરે રમવા વેદાંત ભેગી. દિયા, વેદાંત કેવો છે? વાયડો હે ને? બહુ મારે ને તને? દિયા અને વેદાંત બે રમે છે. દિયા ને મારે વેદુ બહુ. હેલો ગાઈસ, હેલો ગાઈસ, દિયા માર ને તું.
નથી ખોલતી નથી ખોલતી.
લોક છે એમાં, લોક છે. હેલો ગાઈસ, હેલો ગાઈસ, ये देखो गाइस कैसे लिया करता है। देखो गाइस, दिया को मारता है।
હાલો ખોલી હાલો જા.
जा वही जा।
હાલો બંધ નકર બંધ કરી નાખી. હાલ હાલ જા ખોલ.
ये मैं दिया કેવું ટોપી ભરે નહીં દિયા. તો ગાઈસ, દિયા અને વેદાંત બે ઇકોમાં બેસી ગયા, રમશે. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. Hello guys.